હા, મારી બીજું લ્યો. હા, હજુ તો આ બેઠા બેઠા ભાગડી પહોંચે છે. લ્યા ભાઈ, ખટક કરો ખટક કરો.
આવો આવો ફૂમતાડજી.
શું આવો? તમારા છોકરાના વિવાહનું મુહૂર્ત જોવા જવાનું છે, કોઈ મારા છોકરો નથી પરણવાનો.
હવે તમારે કઈ વાત સાચી ફૂમતાડજી, પણ હું કરું કહો?
કેમ?
બધાને ઘેર ઘેર જઈને મેં કીધું હોય અને આપણા વાની તમે ચી ખબર નહીં કે ચોક આપણે બહાર જવાનું હોય એટલે આપણે બફોર નહીં થઈ જતા તાણી.
હે, હવે વાત સાચી છે, મારે બધું બફર થઈ જાય છે. પણ હવે એક કામ કરો, અને ગાડીનું કીધું છે?
હા અલ્યા ભાઈ, ગાડીને કીધું પેલા વિષ્ણુજી એ આવતા હશે.
હે યા, ખરેખર મારે બધું તમે નહીં માનતા હોય, હું ઘેર નાવા નથી રહ્યો, એમને એમ ખાલી લુગડે પહેરીને આવતો હતો.
નહીં ના તું કે
યા ભાઈ, હવે તાણ તમે કહેવા આવ્યા હતા, આમ હું આવતો રહ્યો પેલો. લ્યો તાણ હવે તમે બધાને હાજીને રાખો એટલી ઘડી હું ભેંસાને સાઈડ નાખીને આવું ને થોડોક નાહીને આવું.
ના, સાચી વાત છે. સારું, જલ્દી કરજો, ખટક કરજો હો.
હા હા હા.
એ હો.
કરે છે હજી તો મોસા વાળા કરે છે તમે.
આવો.
એટલે ભાઈ જલ્દી કરો કે હવે.
અલ્યા ભાઈ તૈયાર હશે, હું તો તમારી વાટ જોઈને બેસી રહ્યો હતો. આવો હેડો.
તો અમે આવી ગયા હવે, હેડો
તો ગાડી તો આબા દો.
ગાડી હે ભી ચોકમાં તાણી.
ના હોય
બહાર નીકળો તો ખબર પડે.
અલ્યા ભાઈ હેડો તો જલ્દી કરો.
હેડો.
અલ્યા વિષ્ણુજી, કેમ મોડું કર્યું તમે?
હા,
શું મોડું કર્યું? હું તો કઈ નો આવીને ઉભો.
તમારે વહેલા નતું કીધું મેં?
અલ્યા ભાઈ એને ચો મોડું કર્યું? મોડું તમે કર્યું છે પેલે.
હા,
બેહી રહ્યા હતા ને પેલા કા.
અલ્યા ભાઈ મેં મોડું નહીં કર્યું, મોડું તો બધા જે આવતા હતા નિવાને કર્યું હોય.
પેલું પણ તમારે ઊંડવું પડે.
હવે વાપરો ખેગારજી.
અહીંયા ખરાબ બપોરે લઈને હેડ્યા છો તે.
ભાઈ મારે એકલા જવાનો તો આ પહોંચી ગયો હોત હું.
ઓ ખેગારજી, તમે તમારા પારમાં ઊંચા નહીં આવતા, બીજે શું ઠપકા આલો છો?
તાણે
અલ્યા ભાઈ શાંતિ રાખો, પેલા ભૂપતજી ની ફૂમતાડજી તો આબા દો.
હા, હીરા બાકી છે.
અલ્યા
તાણી
હવેડું ના કેવડાવે બધાને.
હવે
ઓય ખોટા તાપે મારવા લાયા છે. અલ્યા ભાઈ વાભળ્યો, આ ગરમી વધારે પડે, એસી ચાલુ કર કી.
ના ભરતજી બગડેલી હશે.
શું કરવા આવું લઈને ફરતા હેડો તાણી.
યાર હમી તો કરાવવી પડે કે તાપ કેવો પડે છે.
હવે પેલા ચાણ આવશે, ચાણ હેડવાનું.
અલ્યા ભાઈ આ આઈ ગયા તાણે.
આવો આવો બેજો હેડજો જલ્દી.
લડો બેસી જાજો.
ઓહો ખેગારજી, તા આવું બધું કરવું તો અમન શું કા બોલાયા છે?
હા તમ ભાઈ શું કર્યું?
અલ્યા ભાઈ આ આજકાલના આગેવાન થઈ થઈને આગળ બેસી ગયા છે તો અમાર જેવા ચો બેસી
અલ્યા ભાઈ,
એ વાત સાચી ભૂપતજીને કે હો ભાઈ.
તાણે.
અલ્યા ભાઈ મારે ના કહેવાય યાર, તમે બેહો તો તમને ના કહેવાય, ગરીબાને મારે ના કહેવાય.
તો પછી તમે અમન શું કા કેવરાય તો હરીફાન લઈને જતું રહેવું તું એ ભલા આદમી.
એટલે
આ આજકાલનો દોઢ ફૂટીયો અમારથી પહેલા આવીને બેસી જાય થોડું ચાલે.
આગળ લ્યા
એ છોકરાને કોઈ ના કર ભાઈ.
છે શું?
હા છે શું
ભાઈ આગળ બેહનારો મોણો જોબો જોવે, પોત મોણો બેહનારો જોવે.
એટલે બરાબર
વાપરો પોચ માણસો બેહું છું, બધી ફોન છે મને બરાબર.
એ
તમને બેહારીને જ લઈ જશું, કઈ હેરતા નહીં લઈ જતા એ રહ્યા.
મારી વાત વાપરો, તમને શરમ નહીં આવતી? તમે બેસે
ચમ
પાણી
આ મોટા મોટા દેખાતા જ નતા તમને?
અલ્યા ભાઈ, હવે ગાડીમાં આવા આટા ના રાખો ને, વાતચીત કરો તમે.
બધા આળા ટાળા હોય, અમે નહીં રાખ્યા તોય પણ પછી જ્યાં ભૂપતજી તો ખોટું લાગે.
એમ નહીં, આ આગલી સીટ રહી એની લસ્યા લીધી કે મોટાને જ બેહું.
હરીભાઈ એવું ના હોય, પણ પેલા મોટાનો હક થાય.
વાપરો મારી વાત.
હવે બા જો કે હમણાં મને
એ હરીભા હરીભા, શાંતિ રાખો. કાલ આપણે હારા કોમે હેડે આવી તો વિચારો થોડું.
હારા કોમી હેડ્યા હતા, વાન સમજાવ કે હું કામ મગજ સટકાવી હતા.
તે મગજ સટક તો તારા ઘેર ભાઈ મારે જતો રહો
નહીં કોઈનું.
માં આપે બોલો ભૂપતજી, તમને કહી દીધું
છે.
એ હરીભા,
હો,
માપે નહીં વળી.
એમ ને કોકના.
મારે કોઈ તમારી હારા બારી નહીં, તમને કહી દીધું.
પેલા મુહૂર્તમાં ના બગાડો, પેલું મુહૂર્ત છે હોય છોકરાનું.
હા હા યાર
ભલાજી, અમે મુહૂર્તની ના નહીં પાડી કે અમે બગાડવા નહીં આયા, પણ હોમેલા હગાના ઘેર જઈને ગાડી ઊભી રહે તો હવે આવા ઉજ્જળ ગામમાં એડો પ્રધાન આવા દેખાતા હોય તો અમાર જીવન આબરૂનું
હરીભા,
અને વાપરો વાપરો, મારી
શું?
ખેગારજી તમે તાર હોભળો, આગેવાનને લઈ દો, મારે આવવું નહીં ચાય બરાબર
વાત વાપરો.
ના અલ્યા બધા આગેવાન હતા.
ના. અરે તમે તાર જો તમારે જમ કરવું એમ.
ના એ એ હરીભા, એ એ હરીભા, એ હરી
ના ના
ના એ બંધો બંધો, શાંતિ રાખો.
હરીભા હરીભા,
શાંતિ રાખો.
વાપરો, મારી વાત વાપરો કે આર્યન ભૂપતજી ઈયને અમે હાહરી થાય છે એટલે ઈયન તો આગળ બેહવું પડે કે ના બેહવું પડે?
હા
અરે બધું રાહત તાર છે, મેં બધું જોયેલું છે. હા હરીને કશું વાત કરી
હવે જાન ભાઈ હેડ
હરીભા, એ હરીભા,
એ હરીભા,
એ કોઈ બેઠા બોલાવતા નહીં, પૂછી જુઓ.
બે હવે નાટક કર્યા વગર બેહી તો રહેલો મારો.
હરીભા શાંતિ રાખો કે યાર.
ના ના, મારે નહીં આવવું, નહીં આવવું, મારે નહીં આવવું.
અલા એ હરીભા, હરીભા, મારી વાત તો સાંભળો તમે.
હવે ચોય તમે ત્યાં જતા આવજો, મારે આવવું જ નહીં. શું
મારું હમું ના જો, મારા છોકરા હમું તો જોવો તમે. મુહૂર્ત ઘટાડવા જવાનું હોય.
ખેગારજી, જો તમને કહી દીધું, હવે એ બોલছি તો હું સહન નહીં કરું, કહો તો ઝઘડો થાય હોય કે શું કહું.
ના ના ના, કોઈ નહીં બોલો, બસ શાંતિ રાખો ખાલી.
શું કેવું ભલાજી, સાચી વાત કે તાણે શું?
હેડો હેડો બેસજો.
એ બે એ ભૂપતજી, હું કહું હવે આજનો દાડી હોય બેહવા દો.
હા
પેલા આવીને બેઠા છે, આપણે ચો ઉતારે.
હા ભૂપતજી,
અને તમે સમજણા માણસો છો,
અને તમે હા
હારું લે ભાઈ, હવે
આવતાર હડો.
બેહો હરીભા.
એટલે આવતો રહે, તું બેસી હેડ, બેસી જો.
શું ના ફાવે આગળ મને બે જણા જોવી.
અલે હરીભા બેહવા દો કે
અરે બે જણા જોવી કીધું ને મેં.
હાર લે, આવતો રહે, એ માર જોડે બેસ તું.
અભી આવતો રહેજે.
આવતો રહે બેટા.
હળો બેસજો ફટાફટ બધા.
હવે આમાં કેવું હોય ખબર ખેગારજી, આ અમુક નહીં બધા બહાર જતા હોતા હંગા છોકરા લઈ જાવ ખબર છે, છોકરા જેમ હંગાત લઈ જાવ ખબર છે, ભાડું બારે બાર કાઢવા.
હા
એ ભાઈ
હા
અલે હરીભા એવું ના હોય, એનું મોહાળ થાય છે હોમે એટલે.
શું એટલે મેં ચવાનું નામ લીધું, મેં તો બધાની સમૂહમાં વાત કરું છું ને.
તાણે
આ તો શું પૈસા કાઢતા જોર આવતું એટલે ભાડું બારે બાર નીકળી જાય, છોકરાને હાથમાં બધા આલી લે ભોળે 50 લે 50 લે હો.
એટલે મારી વાત વાપરો, એટલે તમે ભૂપતજીને એવું કહો કે પૈસા લેવા જાવ છોકરો?
ઈ તો વળી સમજવા વાળા હું કહેવાય ઈશારો જ કાફી હોય.
હવે બંધ થા કાળ મુઢા, તું આદત લઈને નહીં આવે ને બધા તારા બોધેલું જ હોય છે
એ
શું શું
તાણે.
એ એ હરીભા,
તું તો તારા ને પાડોશીને લઈ લઈને હેડ્યો આવે છે.
અરે વાભર તારા જેવો નહીં, તું તો એકદમ ધાવતું લઈને હેડ્યો તો.
એ ભૂપતજી,
હવે અમે તો લઈ જાઓ, અમે તો અમારા, તું તો જેને તેને લઈ જાય છે પૈસા ગણવા. બે થોનું મનું ના કરે.
અલે ના સટકા તને કહી દીધું મેં.
હવે અત્યારે મુહૂર્ત નો સમય ને કઈ કે અળબો છે
એ ભૂપતજી, ભૂપત નહીં.
અલ્યા આળબોસ
ઊંધો કર્યો
એ હરીબા, હરીબા, એ હરીબા, હરીબા નહીં મેલવી.
ના ના, આ ચેવી રીત મેલા આળબોસ મેલજે ખબર પડે. મેલજે આળબોસ. હા, ચેવી રીત આળબોસ
હરીબા,
તો હમણાં તને હાલ ખબર પડશે હવે.
મેલાય છે ખબર પડે હમણાં.
એ અરે
મેં તમને શું કીધું?
મારે આબુ જ નહીં.
અલ્યા તમે છા કોમે હેડ્યા છો?
મેં
તાણે
અરે હારા કામ હેડે, પણ આ કાળ મોઢો હારું કામ કરવા દે તાણી કે.
એ કાળ મોટો કાળ
અલ્યા
તારા
મોટો ના કર.
એ
તારા તાણી પોઈન્ટ આવે તું 17
ભૂપતજી, તમે નહીં કીધું, તમે
એ ભૂપતજી, અલે પણ
વખત કાળ મોઢો.
હવે તારા ચો ધાબો પડે કાળિયા.
અલ્યા તું બંધ થા, તારા કીધા જેવું જ નહીં.
એ હરીબા,
આ વાનું હગું કર્યું ને તાર વાન નતો વતાયો, ઓઠે રાખ્યો તો ને વાનું કોઈ હગું ના કરે લે.
અલ્યા એ
હવે ઓભળ, મારા તો કદાચ એ ભાઈ ભલા ભાઈ ઓભળો મારી વાત, મને તો કદાચ ઓઠર આશો તો તને તો કાળ મુઢા હાથમી કોઠી મંતાડ્યો તો, નકર તને કોઈ ગમાડે નહીં.
હા
એ
અલ્યા ભાઈ એવું નથી.
અને બીજી વાત મેં હું તને લડું ચમ ખબર છે? અમારા અંગાત તું આવે તો હોમી અમન શરમ આવે છે કે આ ચોથી ઉઠાઈને આવે છે કાળિયું.
અલ્યા શરમ તો તને જોઈને આવે છે.
એ ભૂપતજી, એ હરીબા, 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 મેં તમને કીધું તો હાલ.
એ ભાઈ વાપડો એમ નહીં વાપડો હોય ને એ હોય ને મુહૂર્તમાં તમે ના બગાડો.
હા, શાંતિ રાખો. તાણી યાર,
આપણે પેલા મુહૂર્ત જાય પાછું હેડજો
આ ધણીઓ
હેડજો, હેડો, બેહો બેહો.
બેસી જો કે યાર.
અને આ તો મુહૂર્ત નો ના હોત તો એકી થાપે ઊંધો ના હોત.
નહીં નાખો.
આવું કરવું તો અમને બોલાવા નતા તમારે.
અલ્યા હમણાં નાહિરની જગ્યાએ તને વધેરી નાખ્યો હોય કે હમણાં.
અલ્યા એ
હરીબા, મારી શોખ નવા બોલો તો હેડો.
બેસી રહેજો હેડો.
આવું કરવું હોય તો શું કા બોલાવો તો પછી યાર.
તાણે આ કહે હું આમ બેહું ને આમ બેહું, જો બેહો એ ગાડીમાં જ
બસ.
અલે એ અલ્યા પેલા ફૂમતો આકો નહીં આયા?
બેહવાનું છે કે.
અલ્યા યાર,
ફોન કરજો લ્યા, કંટાળે હું તો.
એવાનું એ શું કોમ છે?
હવે પેલા છોકરાને તો ચીડે બેહારો.
છોકરો ના બે ચીડે વાત કરો છો.
હાજો અહીંયા ભાઈ.
હેડો હેડો ફૂમતાડજી, હેડો જલ્દી
કાકા ચમ આટલી બધી વાર કરો છો તમે?
અલ્યા ભાઈ મોડું થઈ ગયું હતું થોડુંક, પણ
હેડો બેસી જાજો.
હેડો, બેસજો ફટાફટ.
ઉભા રહો, ઉભા રહો. મારે બેટું મને એ નથી સમજણ પડતી કે હાથીઓના ટોલામાં ગધાડા તોથી જવા માંડ્યા હે? એટલે આ શું છે આજે?
એટલે શું છે? એટલે શું છે?
એટલે ઓમણી બેહો હવે.
ચમ ચમ એટલે અરે મોટા હોય તમારા ઘેર.
કેમ? અલ્યા મોટો છું તે આગળ બેહું.
અરે બા, એ ફૂમતાડજી, શાંતિ રાખો.
આઈ ગયા મોટા બીજા. મોટા થઈને જ ગુનો કર્યો છે એને. ચમ
આ નેટ ઝપાડી ફૂમતાડજી.
એટલે વાના કોક સોળો ખાહડું.
આ કહી દેજો તમે. એ તો શું છે મોટા એટલે શું છે?
એ
શું છે?
લે આવજે, લે લે, ધોકો બીજે નહીં રાખતો ગાય. અરે ચોથી આવ્યો.
અલ્યા મને ના પકડો.
તું
મોટાની મર્યાદા.
અરે બા,
અલ્યા એ અલ્યા એ
એટલે એ
ખરેખર ખરેખર
એ
લડવા નહીં આયા હોય. ચૂપ, લડવા આયા હોય કણ.
આ તારા ડાબી તો ચપલી ખાતો.
એ
ફૂમતા.
એ અલ્યા
ભૂપતજી, અલ્યા હુકમ આવું કરો ભાઈ, એ મુરત છે એ
મારી ના મનો
મુહૂર્તમાં તમે સમજતા નહીં થોડું એ.
એ ભૂમતાજી, એ આમ તાકો યા, મારું હમું ના જો, તમારા છોકરા હમું તો જોવો
એ મારી વાત વાપરો લ્યા.
ક્યાં ગાડીએ
તમે. હા, મુહૂર્ત કઢા જવાનું આપણે, શાંતિ રાખો થોડી.
અરે તું
એ જતું કરો કે જતું કરો, મારું હમું તો જોવો.
ના જાજુ કરું.
એ એ એ એ વાપરજો ભાઈ, હેડજો ફૂમતા કયા તમે
એ બેહો.
અહીંયા ભાઈ
મોટા છો, મોટા છો ને આટલું સમજવું પડે, આવી રીત ના લડવાનું હોય.
હા,
હેડજો હેડો.
ના ભરતજી, બીજું કોઈ નથી, પણ એ આ રહ્યો ને ઓનો આખો પરિવાર લેટવો છે.
આ ધણી હમું જોવો
હારું હારું હારું.
જોવાય નહીં, ખાવામાં પેલો, બેહવામાં પેલો.
અલ્યા લેટવો તું તારું ખોંદા નાખું.
એ ખાનદાન હમો ના થા,
એ
તારી વાને તારા ખાનદાનમાં તાર શું છે?
ખાનદાન હમો ના થા.
અરે અરે બા, શાંતિ રાખો, હવે તો હદ થઈ ગઈ.
એ એ હેડો ભાઈ હેડો.
હેડો બેહો હવે,
એ હટજો.
કોને વ્યાધી નાખ્યો મોતારમાં?
હેડો, કોઈ નહીં વ્યાજમાં ભાઈ.
આ શિખર હવે ઘરના કંટાળેલા આયા છો કે શું તમે બધા?
હવે વેચી નાખવાની કયો વાત કરે છે?
અલ્યા તારી,
ઓફડ ઓફડ, એક મિનિટ. આ પેલા વાહ વાળે તારો કોણ ચીરી નાખ્યો તો પછી વેચો તો કે
તાણી
અલ્યા તારું નાક નથી વ્યાધ્યું?
એ એ
હા,
કાળિયા
ભરતજી સમજાવ બધાની યાર.
હવે ભરતજી, હું અમદાવાદ તમે આ બધું ઊંધું જ કર્યું છે ભલા આદમી.
અલ્યા ભાઈ, મેં હું ઊંધું કર્યું?
તાણે આ હવે હેલ ફેલ ને ચો મારે કરીને બિહારવાના આવે છે.
જાણી
એ એ ભૂપતજી, મારી વાત વાપરશો હવે તમે?
હું
હવે ઓયાના છોકરાના મુહૂર્ત ઘટાડવા જવું કે નહીં જવું એ મને?
હું કહેજો, મેં આ બાજુ ફોન કરીને ના પાડું.
ભાઈ વાપરો, જવાનું છે મારા તરફથી તો હાથ છે.
જવાનું છે.
હા તો ભાઈ શાંતિ રાખો થોડી.
હા,
શાંતિ હાર હોડો લે ફૂમતા કાકા.
લો હડો,
હવે
હા હરીબા,
પોણી કરતા પાતળા થઈ જો અને હેડો.
હેડો.
એ ભૂપતજી, પેલા છોકરાને પાછળ બેહારો યાર, ઈ ના ચાલે પછી.
જા બેટા, તું ચેડે જતો.
જઈ જા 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 જઈ જા.
ભલાજી તો ચીડે જતા હડો, આગેવાનોનું હોય બેહવા દો.
ના, પણ આ છોકરાને બોકરાને લઈને ચો પેલા આવવાનું હતું? મોટો બાગડો બોજીને આવી ગયા તારમાં.
અલ્યા ભાઈ, હવે તો અમે ઘેર ના છોકરા લઈને
તમે હવે તમે
એમ નહીં, પણ તાણ હવે આ ચીડે બેહવાનું આ તો બકરા પૂરી
તાર
બેજો
એવી રીત પૂરીને હેડ્યા છે.
જો ધર્મશાળા જઈને મેલતા આવો.
હવે તમે બાકી રહી ગયા છો હવે બોલવામાં. આવરા હમણાં.
અલ્યા વિષ્ણુજી, લોક તો ખોલો પાછળ.
હવે પોપટ બેહોક સોના મોના.
પણ ભરતજી આ જોજો, તાણે એક બોલે તો બીજો સારું થાય છે.
તું તો બેસકી ભાઈ હવે.
એ જવા દેજે ભાઈ ડ્રાઈવર.
મારી જીભ ક્યાં જાય છે મને? અહીંયા કાકાજી, અહીંયા રોટલાનું શું કીધું છે?
હા અલ્યા રોટલાનું ભૂમતાજી તમે ચિંતા ના કરો, રોટલાનું મેં કહી દીધું.
હા,
હે
હવે ફૂમતા કાકા કોઈ ગાઢી નહીં મેલી આપણને.
અહીંયા ભરતજી આમ નથી કહેતો, પણ હું શું કહું છું કે રોટલાનું કીધેલું હોય ને તો આપણે એને હેરાન કરવાના નથી. કારણ કે અહીંયા જો આપણા પાસે એવા એવા માણસો છે ને કે આમ બે બે ટાઈમનું ખાઈ જાય એવા માણસો છે, બરાબર? એટલે આપણે અહીંયાને એ પ્રમાણે કહેવું પડે એમ.
વાપરો,
ફૂમતા કાકા બે ટાઈમ નું ખાવા નહીં જાતા ઈએ.
ના,
હું શું કહું છું, જેનું નામ લે ચોખ્ખું નામ લઈને કહો, જે વાત કરવી હોય ડાયરેક્ટ હુંધડા ના કહો. બધા
એ તો ભાઈ જેને લાગુ પડતું મોટી ને
લાગુની તાકાત તો નામ લઈને કહો કી.
તો કઈ ના પાડી.
ભાઈ હોક ખાતા જેને જોતું હોય હોક જોતું ખાવા દો કિશોર.
તાની પછી હું વાત એવી કરું છું,
તાર કોઈના ઘરનું જ નહીં ખાતા કે કદી ખવડાવ્યું છે ઘેર?
ખવડાવ્યું છે દાદા, ખાવા માટે જ આગળ બેઠા છો.
ઓ ખાવા માટે બેઠો છું, શું કરી લેવો કહો?
હે ભાઈ,
હરીભા
ઓ ખાવા માટે બેઠો છું અને ખાવા માટે આવ્યો છું.
જપન ખાજે ખાવા માટે જ બેઠો છો તાની,
હા ખાયો એકન જઈને દબાઈને ખાયો, તમારા ભાગમાં નહીં આ બાજુ લ્યો.
પણ ભાગમાં તાની આટલા બધા ટકર જેવાડા કરે છે, ઘેર રહેતો હતો કાર્ય.
બેહું આગળ રોડ પર બેહો.
હવે ભોપાઈજી, પાણી મારું બધું માથા ઉપર થઈને હેડી ગયું છે ખરેખર.
તો વાર ના રાખે તો ઉપર નાખા ઊંઝા તો આણીને હેડ્યું જાય.
હે, વાત તો મારી બેટી સાચી છે. હું ઉપર રહીને હેડું જાય ને તોય હેડું જાય. હવે ભોપાઈજી, ભરતજી, તમે બધા છે ને, ઠાકરજી, તમે
હા
હા
બધા જ્યાં ઓરા અને ગાડી પેલી કન ભાઈ ડ્રાઈવર સાઈડમાં કરો, આટલી ગાડી
જમ
જમ
ભાઈ સાઈડમાં કરો, ઊભી રાખો, ઊભી રાખો, બાય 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 બાય.
પચમ
શું થયું ભૂમતાળજી?
પહેલા ઊભી તો રાખો, હું તમને વાત કરું.
ઉભા રહો ફૂમતા કાકા, ઉભા રહો.
નાટક જ મટતા નહીં.
શું હે ભાઈ?
ઊભી રાખો.
હા
બોલો પેલા બધાને મારે વાત કહેવી.
શું થયું ભૂમતા કાકા?
હવે જો હું તમને કહું ભરતજી, હું છું પાંચ ગોમાનો આગેવાન, બરાબર?
હા,
ગમે એવા રાવણામાં બેસીને ભાઈ ગમે એવી વાત હોય ને ભૂપતજી, અને એક ટાઈમે હું ખાલી કહી દઉં કે ભાઈ ઓમ, તો એમ જ થાય. જો તમને કહું, એટલે મારે આ ગાડીમાં આગળ મને બેહારો હોય તો તમે લઈ જાઓ ને કે વાંચી હું હેડ તો ઘેર જતો રહું, બરાબર?
હવે આ આગળ બેહવામાં તો એટલો કંટાળો આવ્યો ફૂમતા કાકા ખરેખર.
અને જો ના કંટાળો આવ્યો હું ઘેર જતો રહું, આપણે મારી વાત, કારણ કે હું આગળ ના બેઠો હોય ને ભરતજી, કારણ કે તોના માણસો મને એટલા બધા ઓળખે છે ને, અને હું મને ચેડે બેઠેલો ભાડી તો શું થાય એના મનમાં?
એ વાત સાચી.
તાની પછી
હવે મારે તમને આગળ બેહારવા છે આપણે ભલાજી હોય.
અમરેજી તમે આગેલ હોય ને બેહારો, આ હરિયાને બે જણ બેહારો તમે તાર.
હા બેન બેહારવા છે હવે.
હડો હડો
હાલો પકડો.
હા હા
હડો, તમને ગોમ વાળા
ના
ના ના આગળ બેહારવા.
બધા જોવી.
એક સીટમાં બે જણા ના હમ હોય.
ઓ બે હમાય ચાર હમારવા.
બેહો.
ઓ બેહો.
શું હે?
હે
જો અલ્યા છો ને તો તમારી વાત છે.
બસ
હા
જો માર્યો હો ગોમના આગેવાન છો ને તોય હું માર્યો ઉતર્યા તો.
હવે હવે કંટાળો આવ્યો અમને, બીજું કોઈ નહીં.
ઓ આ બધ્યો બધ્યો તમે તાર.
લાવો
અલ્યા પણ આ શું જો હે?
કશું થયું નહીં, જે થયું નહીં બરોબર જોઈએ.
બસ
હા હે,
એ થયું નહીં બરોબર.
બસ આગળ બેસવા માટે જ આવો તમે.
અરે એ આબરૂ જાય બાર ગમમાં, આવું આવું ના કરાય.
તો જાતી હવે એ જેમને અમે તમને એ બેહાર છે તો
બહુ દાંતી આયા તારના જપ ખાતા નહીં.
એટલે આ કોણ છે લ્યા?
હવે અમારી જાહે આબરૂ.
હા,
શું છે વાત તો કહો મને હાસુ.
હવે તમને સાચી વાત કરું ઘૂમતા કાકા કે પાંચ ગોમાનો આગેવાન હોય ને એ કોકનું હારું કરવા જ મસ્ત હોય, તમે બે હારું કરવા નહીં આયા.
બગાડવા જ આયા છો સ્પેશિયલ બે બે.
એ ભૂપતજી તમે આગળ બેસી દોડો.
શરૂઆત
હાડો, અરે બધા જણા બેહી દોડો.
અલ્યા એ
હવે બેહો, તમારે આગળ બેહવાનું આ ભૂત ઉતારવું છે. હાડો.
લે હેડો.
એ ગુલીજી બેહો.
અલ્યા
બસ હવે સૌથી આગળ.
આમાં તો આવ્યું ખબર હોય તો મારી બધું બેહીને જ દબાઈ હે
ક્યાં કાઢજે હજી છોકરા વિવાહ બાકી છે હો.
તાઈ.
સોરે અમે પરણાઈ દે હવે.
કગરી તૂટી જાઓ તમારા મનને.
હવે કગરામ તો તમે તૂટશો હવે.
આવો તો કગરી નહીં આવે તાણી. બંધ થઈ જાઓ, તમારા લીધે જ થાય છે. રહી રહીને બધું ઉગાવતા હતા તે.
અલ્યા મને શું ખબર, મોડી કીધું થોડીક થોડીક મોટાઈ કરું પણ મેં ના આવ્યો હરવું ગયું.
તમે તો ઘેર એકલા ભેગા છો તાણ તમારી વાત પગ ના ભાજી નાખું છું કહેતા. જોઈ લેજો, ઓયકાન બધા ભાળી બહુ ટાણી બચી ગયા છો.
અલ્યા પણ શું કરીએ?
આ તમે જોવો ખાલી.
હા મારું પોંથો પાટણ. હા.